આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સરદાર પટેલના વંશજો પીએમની એકતાનગર મુલાકાત પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સરદાર પટેલના વંશજોની વિશેષ ઉપસ્થિતિ આજે જોવા મળી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે લોહ પુરુષના વારસદારની હાજરીમાં ઉજવણી કરવામાં આવી. સરદાર પટેલના વંશજો સાથે ગુજરાત ફર્સ્ટની ટીમે ખાસ વાતચીત કરી છે. સરદાર વલ્લભભાઈ પટેલના પૌત્ર ગૌતમભાઈ પટેલ સાથે વાતચીત કરી.
અખંડ ભારતનું જેમણે સપનું જોયું હતું અને અખંડ ભારત કરવા માટે રજવાડાઓને એક કર્યા અને આજે એમની 150મી જન્મજયંતિ. એમનો પરિવાર એ આ એકતા નગરમાં જે પરેડ થઈ એમાં હાજરી આપી છે. એમના પૌત્ર ગૌતમભાઈ અમારી સાથે છે, સીધી વાત તેમની સાથે કરી. સર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. લગભગ 4 કે 5 વર્ષના આપ હશો સરદાર સાહેબ સાથે આપ રહ્યા હશો. અવિસ્મરણીય એ સ્મૃતિઓ હશે કે જે આપના મનસપટલ ઉપર હશે. પોતાને કેટલા હો ભાગી માનો છો કે સરદાર સાહેબના વંશજ છો ને સાથે આજે 150મી જન્મ જયંતિ એમની ઉજવણી જે કરવામાં આવે ને વર્લ્ડ લાર્જેસ્ટ સ્ટેચ્યુ એ અહીંયા આપણે ગુજરાતની અંદર બનાવવામાં આવે?
બરાબર છે, જોયું મેં, ઘણો આનંદ થયો આવીને. આમ તો વડોદરામાં ઘણો વખત કાઢ્યો છે અને હવે અપડાઉન ચાલે છે અમેરિકાને અહીંયા, એટલે આવવાનું સારું પડે છે.
આજના દિવસ માટે શું કહેશો?
આજના દિવસ માટે મોટી એનિવર્સરી હતી, આ 150 વર્ષનું એ બર્થડે કહે છે અને મોદી સાહેબને બી મોટું કરવું હતું એટલે ભેગા કરી નાખ્યા, એ સારું. હું અહીંયા આવ્યો નહોતો, અમે જોયું નથી. જ્યારે જમીન ક્લિયર કરી ત્યારનો એક ફોટો છે, ત્યારે તો કેવડિયા કે પિકનિક સ્પોટ જેવું હતું એમ આવેલા અમે ફ્રેન્ડ્સ.
કોઈ એવી સ્મૃતિ સાહેબ સાથે, જો કે બહુ યાદ નહીં હોય, 5 કે 7 વર્ષના હશો આપ, છતાં પણ એમનો આશીર્વાદ મળ્યો અને કોઈ એવી સ્મૃતિ હોય અને ખાસ આજની પેઢીને, આપણા દેશમાં જેમણે એકતાનું કામ કર્યું છે સરદાર સાહેબે, આજની પેઢીને શું કહેવા માંગો છો? કારણ કે દેશની અંદર જો એકતા અને અખંડિતતા હશે તો એ આપણો દેશ છે આગળ વધે.
એ વાત તો ખરી જ. અને મને એ કામ કે પર્સનલી અમે બધાને કહેતા હતા કુટુંબમાં, મારા ફાધરે કહ્યું એટલે એમ કંઈક બધાએ મને યાદ છે એ રીતના એ સરદાર બધાને એમ જ કહેતા કે પહેલાં પહેલાં તમારે તમારા પગ પર ઊભા રહો, તમારા કુટુંબનું દેખભાળ કરી શકો, પછી જ આ સર્વિસમાં અને પોલિટિક્સમાં જવાની વાત કરવાની. અને બીજું એક કે આ બધું સર્વિસમાં તમે પૈસા કમાવા નથી જતા, એ તમારે પોતાના પૈસા નાખવાની તૈયારી હોય તો જવાનું. એટલે એ બે રીત મનમાં રાખીને મારા ફાધર બી નહીં અને હું બી નહીં, કંઈક સોશિયલ લેવામાં નથી, એટલે નોર્મલ નોકરીઓ કરી છે. હું પ્રોફેસર તરીકે કામ કર્યું બોમ્બેમાં, અને એનો બી આનંદ પછી રહે છે કે આપણે જે મળે છે એમાં રહેવાનું છે, બહુ પછી એક્સપેક્ટેશન નહીં આવે.
છેલ્લો પ્રશ્ન સાહેબ પૂછીશ, આજની યુવાન પેઢીને આપના થકી શું સંદેશ આપવો છે સરદારભાઈને લઈને?
તો સરદાર સાહેબને એમને, હા, પેઢીને ખરી રીતે એ જ છે કે છૂટથી કરો, જે મનમાં હોય એ લઈ લો, જુઓ કે એમ કે સોસાયટીને નુકસાન નથી થતું અને જોરથી એની પાછળ લાગો.
નહીં, સરદાર સાહેબના વતી આપને આજની યુવા પેઢીને શું સંદેશ આપો?
આજે તમને બધા સાંભળશે. એ જમાનામાં બહુ જ લિમિટ હતી કે ભાઈ ખાસ કરીને લેડીઝને એજ્યુકેશન ના થાય કે અમુક ચીજો આપણાથી ના લેવાય એવું હતું. હવે કેટલું બધું છે, ખાસ એન્જિનિયર, ડૉક્ટર એવું થવું જરૂર નથી. પોતાને જે મનમાં હોય, ખાસ કરીને આર્ટિસ્ટ, પેઇન્ટર્સ એ બધા છે, પણ મનની હોય એ બધી ઈચ્છા કરી શકાય છે. એટલે એ જ.
આપને પણ એક નાનો એવો ક્વેશ્ચન છે. આપના દાદાના દાદા સરદાર વલ્લભભાઈ પટેલ, આપના મનસપટલ ઉપર એમની સ્મૃતિઓ આપના પરિવાર થકી કેવી રીતે આવી છે? મતલબ યાદો, સરદાર વલ્લભભાઈની યાદો આપના પરિવાર થકી આપના માટે કેટલી આવી છે અને કેવી આવી છે, એ યાદો થકી આપ એકતાને કેવી રીતે જોવો છો અને સાથે આજના દિવસને કેવી રીતે જોવો છો?
હા, તો યાદો તો પપ્પા સાથે વાત કરીને આવે ને તો બીજા અંકલ્સને બુક્સ વાંચીને કે પેલું એમનું પિક્ચર જોઈને ખબર પડે કે શું કર્યું છે એમને. અને હવે આ મોદીજીએ આટલું સરસ સ્મારક બનાવ્યું અને લોટ્સ ઓફ ઇન્ફોર્મેશન હવે મળે છે, એટલે એ રીતે બહુ બધા શિખામણો આવ્યા છે. I would say મોટામાં મોટું મને, લાઈક પપ્પા સેઇંગ કે આપણે પોતાનું કરવાનું, જે મનમાં આવે કે જે કરવું હોય, આપણે આપણું પોતાનું, બી your self basically. અને પહેલી વાત તો એ, અને નામ નહીં વાપરવાનું આગળ આવવા, આપણે આપણું પોતાનું કરવાનું. એટલે I follow that sort of personally.
આપ વાત કરોગે ક્યાં?
એને ખાલી ઇંગ્લિશ.
ઓકે, ઇંગ્લિશ આવડે મને. તો જે રીતે સરદાર વલ્લભભાઈ સાહેબ, તેમના પૌત્ર અને તેમના દીકરા છે, આમ જોવા જઈએ તો એમના દીકરાના દીકરી પણ છે, એટલે કે પાંચમી પેઢી એ અહીંયા આજે 150મી જન્મજયંતિના દિવસે અહીંયા હાજર હતી અને અભિભૂત સ્મરણો છે એ પોતાના મનસપટલ ઉપર જે યાદો હતી એ એમના પૌત્ર ગૌતમભાઈ છે એમને વાગોળી છે અને અભિભૂત થયા છે કે ખૂબ સારું સ્મારક છે અને ખૂબ સારી વ્યવસ્થા પણ છે કરવામાં આવી હતી. કેમેરા પર્સન નરેશ રજોરા સાથે ઉમંગ રાવલ, Gujarat First.